365 દિવસ મારી પાસે 50થી 80% ડિસ્કાઉન્ટમાં જ તમને મળશે. આખા ગુજરાતમાં કોઈ પાસે કલેક્શન નહીં હોય એવું કલેક્શન અમારી પાસે જોવા મળશે. મારી પાસે કંપનીનો, બીબા ડબલ્યુ કંપનીનો અસોર્ટમેન્ટનો સ્ટોક છે. નમસ્તે, મારું નામ નીલમ સુચિત્રા છે. અમારું બ્રાન્ડેડ કલેક્શન ડબલ્યુ અને બીબાનું જ બ્રાન્ડેડ કલેક્શન છે. સિંગલ સિંગલ પીસ જોવા મળશે. આ બીબાનો પીસ છે, કોટન બેઝ. સેકન્ડ પીસ છે ડબલ્યુની બ્રાન્ડ વિશફુલનો ડિઝાઇનર રાહુલ મિશ્રાનો પીસ છે. તમે આ સ્ટોર્સમાં પણ તમને જોવા નહીં મળે આવું કલેક્શન જે મારી પાસે જોવા મળશે. મારી પાસે કલેક્શન છે, બધું જ ઓરિજિનલ છે. સ્ટોર વેરિફિકેશન તમારે કરાવી લેવાનું, સ્ટોર વેરિફિકેશનનું જ કલેક્શન છે. ટાઈપનું આ ટાઈપના બધા જ પીસ છે. કુર્તી પેન્ટ, કુર્તી પ્લાઝો, દુપટ્ટાવાળા પીસ, મેરેજની શોપિંગ થઈ જાય એટલું કલેક્શન છે મારી પાસે. આ સ્કર્ટ, ક્રોપ ટોપ, વેસ્ટર્ન લુકના પીસ, 0થી 5XLની સાઇઝ મળશે તમને. ગાઉન, ક્રોપ ટોપ, સ્કર્ટ મારી પાસે યુનિક કલેક્શન મળશે, તમને ક્યાંય જોવા નહીં મળે કલેક્શન. હા, અને મોસ્ટ ઓફલી સિંગલ પીસ જ હોય છે, એટલે તમે પહેરેલું કોઈ બીજાએ નહીં પહેર્યું હોય. આ બીબાનો ડિઝાઇનર છે રોહિત બાલ, જે ઐશ્વર્યા આની બ્રાન્ડ એમ્બેસેડર છે. રોહિત બાલના કલેક્શનની ઐશ્વર્યા બ્રાન્ડ એમ્બેસેડર છે. આ ડ્રેપિંગ લુકના પીસ છે વેસ્ટર્નમાં, ક્રોપ ટોપ, સરારા અને ડ્રેપિંગ. મારી પાસે યુનિક કલેક્શન જ છે. સ્કર્ટ, ક્રોપ ટોપ મારી પાસે 20-20, 25-25 હજાર એમઆરપીના પીસ હોય છે. આ બીબાની ડિઝાઇનર અંજુ મોદીનું કલેક્શન છે. દીપિકા પાદુકોણ આની બ્રાન્ડ એમ્બેસેડર છે. દુપટ્ટો બધા અંજુ મોદીના કંપનીના પીસ, સ્ટીકર સાથે, બીબાબાઈ અંજુ મોદી. બધા જ 50થી 80%, 365 દિવસ અમારું ડિસ્કાઉન્ટ છે. કુર્તી રેગ્યુલરનો સ્ટોક છે મારી પાસે. મેરેજમાં પહેરી શકે સાઈડવાળા સ્કર્ટ, ક્રોપ ટોપ, હલ્દી ફંક્શનમાં પહેરી શકે સ્કર્ટ, ક્રોપ ટોપ. આ રેગ્યુલર બધું જ મારી પાસે યુનિક કલેક્શન છે. આ ડબલ્યુની પ્રીમિયમ બ્રાન્ડ વિશફુલનો આર્ટિકલ છે. મારા બધા જ પીસ સ્કેનેબલ છે, હું તમને સ્કેન કરીને બતાવું. અમે ઓરિજિનલ જ વેચીએ છીએ. સિમ્પલ ડ્રેસીસ પણ છે, કુર્તી પણ છે. જો, સાડી ડ્રેપ, અત્યારના લોન્ચિંગના પીસ છે આ બધા. આ રીતના સાડી ડ્રેપનો પીસ છે જેકેટવાળો. બીબાના સ્ટોર્સમાં તમને આટલું ડિસ્કાઉન્ટ બી નહીં મળે. તમે એકવાર અમારા ઘરની મુલાકાત લ્યો, વિઝિટ કરો. લોકલના ભાવે મારી પાસે તમને બ્રાન્ડેડ કલેક્શન મળી જશે. અમારી પાસે એક્સ્ટ્રા સ્મોલથી લઈને 5XL સુધીની સાઇઝો મળશે. 5000 પ્લસની શોપિંગ પર તમને અમારા તરફથી ગિફ્ટ છે. અને આ બધો સ્ટોક ફૂલ ભરેલો છે. જો, મારું એડ્રેસ છે સરથાણા જગતનાકા રાજન્સમાંથી અમે ઘરેથી જ કરીએ છીએ. મારો કોન્ટેક નંબર છે 8980344799. અમે સુરત જ નહીં, ગુજરાત તથા ઓલ ઓવર વર્લ્ડમાં અમારી પ્રોડક્ટ જાય જ છે. તમે વર્લ્ડના કોઈ પણ ખૂણામાંથી હોય અને અમારી પ્રોડક્ટ તમને પસંદ હોય તો અમે વિડીયો કોલ દ્વારા સિલેક્શન કરાવીએ છીએ અને સેફલી કુરિયર દ્વારા તમારા ઘરે અમે પ્રોડક્ટ પહોંચાડીએ છીએ. જો તમારે અમારી પ્રોડક્ટની ખરીદી કરવી હોય તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરવો.